Dahod ડિવિઝનમાં આવેલા છ પોલીસ મથકોમાં છેલ્લા પાંચ માસ ઉપરાંતનો કબજે કરાયેલ અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે. આવા જ કેસમાં દાહોદ ડિવિઝનના છ પોલીસ મથકો Dahod town A division, Dahod town B division, Dahod ગ્રામ્ય, ગરબાડા, કતવારા અને જેસાવાડા પોલીસ મથકોમાં છેલ્લા પાંચ મહિનાથી વધુ સમયમાં કબજે કરાયેલ અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં કોર્ટની મંજૂરી બાદ હાથ ધરવામાં આવી હતી. દાહોદ પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં Road Roller અને Bulldozer ની મદદથી દારૂનો જથ્થો નષ્ટ કરાયો હતો. Bulldozer ફરતાની સાથે જ મેદાનમાં દારૂની રેલમછેલ થઈ જવા પામી હતી.
આજરોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwara, Jesawada, Garbada police station વિસ્તારના છેલ્લા પાંચેક માસ ઉપરનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ નામદાર કોર્ટની મંજૂરી મેળવીને આજરોજ છાપરી ખાતેની આ ખુલ્લી જગ્યા છે ત્યાં એસડીએમસી દાહોદ, પ્રોહિબિશન અધિકારીની રૂબરૂમાં તથા વિવિધ સ્ટાફની રૂબરૂમાં જરૂરી પંચનામ કરી અને સમગ્ર પ્રક્રિયા વિડીયોગ્રાફી કરી અને દારૂના કામ કરવાની ક્રિયા હાલમાં ચાલુમાં છે અને લગભગ મોટાભાગની પ્રક્રિયા હાલમાં પૂર્ણ થઈ ગઈ છે.
સર, કેટલો જથ્થો નાશ કરાયો?
ટોટલ મળીને એક લાખ સિત્તેર હજાર ઉપરની બોટલ છે અને ત્રણ કરોડ ત્રીસ લાખ ઉપરનો માલ થાય છે.